પીએમ મોદી આજથી 3 દિવસના ગુજરાત પ્રવાસે. પીએમ મોદીની અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટની બેઠક મળશે. આજે સાંજે Gandhinagar રાજભવન ખાતે સોમનાથ ટ્રસ્ટની આ બેઠક મળનારી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષ સ્થાને આ બેઠક હશે. કેન્દ્રીય ગૃહમંત્રી લાલકૃષ્ણ અડવાણી હાજર રહેશે. પીકે લહેરી સહિતના ટ્રસ્ટીઓ બેઠકમાં હાજરી આપશે. તો ગુજરાત બહારના ટ્રસ્ટીઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાશે. સોમનાથ મંદિરના વિકાસલક્ષી પ્રોજેક્ટો અંગે આ બેઠકમાં ચર્ચા થશે. વડાપ્રધાન મોદી આજથી 3 દિવસ ગુજરાત પ્રવાસે છે. મેટ્રોના બીજા ફેઝનો આવતીકાલે શુભારંભ કરશે. ફેઝ 2નો એક કોરિડોર ગાંધીનગર અમદાવાદને જોડશે. ફેઝ 2 મોઢેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધી કનેક્ટ થશે. પીએમ મોદી 20.8 કિલોમીટરના કોરિડોર અને 8 સ્ટેશનને ખુલ્લા મૂકશે. મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી કરશે. તો ફેઝ 2 પ્રોજેક્ટની કુલ કિંમત રૂપિયા 5384 કરોડ છે.
અમદાવાદ અને ગાંધીનગરને જોડતી મેટ્રો ફેઝ 2 સેવાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે એ જ રૂટ પર હાલ અમે મુસાફરી કરી રહ્યા છે કે જ્યારે 16 સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મેટ્રો રેલ સેવાને લીલી ઝંડી આપ્યા બાદ તેઓ જ્યાંથી મુસાફરી કરવાના છે તેવા ગાંધીનગરના સેક્ટર 1થી અમદાવાદ ગાંધીનગરના ગિફ્ટ સિટી સુધીનો જે મેટ્રો રેલનો રૂટ છે કે જ્યાં પ્રધાનમંત્રી આ રૂટ પર સવાર થશે અને મેટ્રો રેલની સેવા જે છે તેની શરૂઆત કરાવશે. ફેઝ 2 જે છે તે અમદાવાદ અને ગાંધીનગરને જોડે છે. ખાસ કરી તેની પેટા શાખા જે છે તે ગાંધીનગરના ઇકોનોમિક હબ જેને માનવામાં આવે છે તેવા ગિફ્ટ સિટી સુધી પણ તેનો વિસ્તાર જે છે તે કરવામાં આવ્યો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મેટ્રો રેલ સેવાની શરૂઆત જે છે તે કરાવવા જઈ રહ્યા છે. તે પહેલા Gujarat First આ મેટ્રો રેલ સેવાની મેટ્રોની અંદર છે અને એ જ રૂટ પર અમે મુસાફરી કરી રહ્યા છીએ કે જ્યાંથી પ્રધાનમંત્રી આ રૂટ પર સવાર થઈને મેટ્રો રેલ સેવાની શરૂઆત કરવાના છે. જે રૂટ છે તે પણ બતાવવાનો આપણે પ્રયાસ કરીશ કે આ સમગ્ર મેટ્રો નો રૂટ છે જે અમદાવાદ ગાંધીનગર સાથે જોડાયેલો છે. જે નવા મેટ્રો રેલ સેવાની જે શરૂઆત જે છે તે સેક્ટર 1 થી લઈને અમદાવાદના મોઢેરા સુધીનો આ ફેઝ 2 છે. જે અહીં આપ માઇનોર શાખા જે જોઈ રહ્યા છો તે જીએનએલયુ થી લઈને ગિફ્ટ સિટી સુધીની આ માઇનોર શાખા છે અને બાકીની મેન શાખા દ્વારા આપ ગાંધીનગરના સેક્ટર 1 થી મોઢેરા સુધી અને મોઢેરાથી આપ એપીએમસી જીવરાજ પાર્ક સુધી જે છે તે આપ મુસાફરી કરી શકો છો. એ હજારો મુસાફરો માટે આ મેટ્રો ફેઝ 2 આશીર્વાદ રૂપ બનશે કે જે અમદાવાદ Gandhinagar વચ્ચે અપડાઉન કરે છે નોકરીના કારણે, પોતાના વ્યવસાયના કારણે. હવે તેઓને લાંબા ટ્રાફિકની અંદર ફસાવાની જરૂરિયાત નહીં રહે અને થોડી જ મિનિટોની અંદર અને થોડા જ પૈસાના આધારે, થોડું જ રેલ ભાડું ચૂકવીને તેઓ અમદાવાદ Gandhinagar વચ્ચે અપડાઉન કરી શકશે. કેમેરામેન હેમંત સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar. હાલ એ જ મેટ્રો રેલમાં અને એ જ મેટ્રોના રૂટ પર હું મુસાફરી કરી રહ્યો છું કે જે મેટ્રો રૂટની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શરૂઆત કરાવવાના છે અને જે રૂટ પર ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુસાફરી કરવાના છે. જી હા, ગાંધીનગરના સેક્ટર 1 થી લઈને ગિફ્ટ સિટી સુધીના મેટ્રો રેલ ની મુસાફરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે અને સાથે જ ફેઝ 2 જે છે તેનું લોકાર્પણ પ્રધાનમંત્રી પોતાના જન્મદિવસના ઠીક એક દિવસ પહેલા, એટલે કે 16 સપ્ટેમ્બરે કરાવવા જઈ રહ્યા છે. ખાસ કહી શકાય કે રાજ્યના આર્થિક પાટનગર એવા અમદાવાદને રાજ્યના પાટનગર એટલે કે Gandhinagar સાથે જોડતો આ મેટ્રો રેલનો ફેઝ 2 છે, જે અમદાવાદ અને ગાંધીનગરને જોડશે. ફેઝ 1 જે મોટેરા સુધી હતો તેનું આ એક્સપાન્શન છે કે જે Gandhinagar સાથે જોડાય છે અને ભવિષ્યની અંદર સેક્ટર 1 થી પણ આગળ મહાત્મા મંદિર સુધી જે આ ફેઝ 2 જે છે તેનું એક્સપાન્શન થવાનું છે, જેની કામગીરી ચાલી રહી છે અને આવતા વર્ષ સુધીમાં તેની સેવાની શરૂઆત પણ થઈ જવાની છે. પરંતુ ફેઝ 2 ની પ્રધાનમંત્રી શરૂઆત કરાવવાના છે, જે હજારો એવા મુસાફરો માટે લાભદાયી અને આશીર્વાદરૂપ રહેશે કે જે દરરોજ અમદાવાદથી Gandhinagar વચ્ચે અપડાઉન કરે છે, જેમના માટે આ ફેઝ 2 મેટ્રો રેલ સેવા જે છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. કેમેરામેન હેમંત સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar. રાજ્યના આર્થિક પાટનગરને રાજ્યના પાટનગર સાથે જોડતી મેટ્રો રેલ સેવા, એટલે કે અમદાવાદને Gandhinagar સાથે જોડતી મેટ્રો રેલ સેવા એટલે મેટ્રો ફેઝ 2 નું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. 16 સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતની મુલાકાતે છે ત્યારે મેટ્રો રેલ પ્રોજેક્ટ ફેઝ 2 કે જે મોઢેરાથી મહાત્મા મંદિર સુધીનો પ્રોજેક્ટ છે, જેને ખુલ્લો મૂકવાના છે. આ કોરિડોર જે છે તે અમદાવાદ અને ગાંધીનગરને જોડી રહ્યો છે અને આવનારા સમયમાં આ મેટ્રો જે છે તે અક્ષરધામ, જૂના સચિવાલય અને સેક્ટર 16 અને સેક્ટર 24 સુધી પણ તેનું વિસ્તરણ થવાનું છે. ફેઝ 2 જે છે તે કુલ 20.8 કિમીનો કોરિડોર છે, જેમાં 8 જેટલા સ્ટેશનો જે છે તેને પ્રધાનમંત્રી ખુલ્લા મૂકશે. મોઢેરાથી સેક્ટર 1 સુધીના 15.4 કિલોમીટરના 6 સ્ટેશન અને 5.4 કિમીના 2 સબ સ્ટેશન સહિતનો કોરિડોર જે છે તે પ્રથમ તબક્કાની અંદર ખુલવા જઈ રહ્યો છે અને ત્યારબાદ આ કોરિડોર આગળ જતા મહાત્મા મંદિર સુધી પણ પહોંચશે. મેટ્રો રેલની અંદર પહોંચીને પણ અંદરના કયા પ્રકારના દ્રશ્યો હશે, કયા પ્રકારની સુવિધા હશે તેના પણ આ દ્રશ્યો છે. ખાસ કરી મેટ્રો ફેઝ 1 જે છે તેનું એક્સટેન્શન મેટ્રો ફેઝ 2 છે. મુખ્ય લાઇન જે છે તે એપીએમસી થી મોટેરા લાઇનનું આ વિસ્તરણ માનવામાં આવે છે અને તેની સબ શાખાઓ જે છે તે જીએનએલયુ થી ગિફ્ટ સિટી સુધી પણ જશે, એટલે કે તેની સબ શાખાથી ગિફ્ટ સિટી સુધી પણ જઈ શકાશે. મેટ્રો ફેઝ 2 રેલ લાઇનની કુલ લંબાઈ 28.2 કિલોમીટરની છે, જેમાં 22.8 કિલોમીટરની મુખ્ય લાઇન અને 5.4 કિલોમીટરની કે જેમાં જીએનએલયુ અને ગિફ્ટ સિટીનો સમાવેશ થાય છે તેવી શાખા લાઇનનો સમાવેશ જે છે તે કરવામાં આવ્યું છે. 5,00,384 કરોડ રૂપિયાના ખર્ચે આ મેટ્રો ફેઝ 2 જે છે તેનું લોકાર્પણ જે છે તે થવા જઈ રહ્યું છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 16મી સપ્ટેમ્બરમાં આજ મેટ્રોની અંદર સેક્ટર 1થી સવાર થઈને ગાંધીનગરના ગિફ્ટ સિટી સુધી તેઓ પહોંચવાના છે. તેઓ મુસાફરો સાથે યાત્રા કરશે. અહીં જે મેપ આપવામાં આવ્યો છે તે મેપ દ્વારા પણ આપને સમજાવવાનો પ્રયાસ કરીશ કે જે મેટ્રો રેલ સેવા જે હાલ ઇનોગ્રેશન થવા જઈ રહ્યું છે, પ્રધાનમંત્રી જ્યાંથી મુસાફરી કરવાના છે તે સેક્ટર 1થી લઈને તે ગિફ્ટ સિટી સુધી જશે. આ સબ મેટ્રો લાઇન માનવામાં આવે છે કે જે જીએનએલયુ થી ગિફ્ટ સિટી સુધીની છે. અહીંથી આ મુખ્ય સ્ટેશનો જે છે તે આપ જોતા હશો કે જે છેક એપીએમસી સુધી જઈ રહી છે અને મોટેરા સ્ટેડિયમ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ સુધીનો ફેઝ 2 જે છે જેનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે. તો ગાંધીનગરને અમદાવાદ સાથે જોડવાની આ મહત્વની મેટ્રો યોજના છે. ખાસ કરી એવા હજારો કર્મચારીઓ કે જે ગાંધીનગરથી અમદાવાદ વચ્ચે અપડાઉન કરે છે તેમના માટે આ મેટ્રો રેલ સેવા જે છે તે આશીર્વાદરૂપ સમાન થશે અને પીએમ મોદીના હસ્તે આ મેટ્રો રેલ સેવાની શરૂઆત જે છે, શુભારંભ જે છે તે 16 સપ્ટેમ્બરના રોજ થવા જઈ રહ્યું છે. કેમેરામેન હેમંત સાથે Nikunj Jani, Gujarat first, Gandhinagar. Metro rail સેવાની પ્રધાનમંત્રીના હસ્તે શરૂઆત થઈ રહી છે. ફેઝ 2 નું ઇનોગ્રેશન પીએમ મોદી કરશે. આપણી સાથે આનંદસિંહ બિષ્ટ છે, જે પ્રોજેક્ટ મેનેજર છે મેટ્રો રેલ સેવાના. सर, बताइए कि किस तरह का ये प्रोजेक्ट फेज 2 है और किस तरह से लोगों की जो सुविधाएं है उसको बढ़ोतरी होने वाली है।
देखिए, हमारे माननीय प्रधानमंत्री जी का हमेशा से ये एक दूरदर्शिता रही है कि Gandhinagar एक वाइब्रेंट सिटी बने उसमें ऑलरेडी काफ़ी डेवलपमेंट Gandhinagar में हो चुकी है, पर उनका साथ में ये भी एक विजन था कि इसको एक मॉडर्न ट्रांसपोर्ट फैसिलिटी मिले। वो अहमदाबाद में वो फैसिलिटी ऑलरेडी चल रही थी, आपने देखा कि किस तरह से वो कामयाबी की तरफ बढ़ रही है। अभी 1.25 लाख के करीब डेली पैसेंजर जा रहे हैं। एक जो ये लिंक था, metro link between Ahmedabad and Gandhinagar, ये स्टार्ट होने जा रहा है, जिससे आपस में लोगों के आवाजाही में बहुत आसानी, बहुत सहूलत होने वाली है। और आए कभी कभी कोई दिक्कत होती है ट्रैफिक में, जैसे मानसून में प्रॉब्लम हुआ, जो भी दिक्कत होता है, उसमें इस तरह की जो जर्नी है वो बहुत लाभदायक रहती है। और साथ में आप देखेंगे कि इसके जो रेट्स हैं वो कंपेरेबल हैं with other mode of journey.
यहाँ सर पूरा जो मेट्रो का पूरा जाल है वो दिखाई दिया हुआ है। अभी तक मोटेरा तक की सुविधा है, अब वो मोटेरा से सेक्टर 1 के होते हुए महात्मा मंदिर तक जा रही है। कितनी फ्रीक्वेंसी पर ये मेट्रो जो है वो मिल सकेंगी किसी को सेक्टर 1 से अगर मोटेरा जाना है, एपीएमसी जाना है?
फ्रीक्वेंसी के लिए अभी जैसा कि प्रेस कॉन्फ्रेंस में बताया गया था कि फ्रीक्वेंसी का अभी अलग से एक प्रेस रिलीज जारी होगा शाम को, उसमें पूरी डिटेल दी जाएगी।